એક વાત ઉપરથી આ આખું ભાગવતજી જે છે ને એ આપણી પાસે આવ્યું હોય ને એવું મને લાગે છે કે જે વિદુરજી છે ને, વિદુરજી એ આખા મહાભારતના યુદ્ધમાં ક્યાંય દેખાણા નથી. એ વિદુર કાકા કેમ ક્યાંય જોવામાં નથી આવ્યા, એ પ્રશ્ન થાય છે. અને શરૂઆત ત્યાંથી થાય છે, અશ્વત્થામા દ્વારા દ્રૌપદીના 5 પુત્રો હણાય છે. એ એક રાત્રિ છે, અશ્વત્થામા આવે છે. મહાભારતનું યુદ્ધ થયું છે 18 દિવસનું. અશ્વત્થામા આવે છે દુર્યોધન પાસે. બોલ મિત્ર, તારી શું ઈચ્છા છે? એક જ ઈચ્છા, પાંડવો નો વધ. અરે મિત્ર, એક કામ કર, મને સેનાપતિ બનાવ, હું તારી આ ઈચ્છા પૂરી કરી. અને દુર્યોધને કીધું, કોઈ સેના જ નથી તો હવે કોઈ સેના ક્યાં છે હવે? તો કે નહીં, મને ચાંદલો કરી દે. એક લોહીનું ખાબોચિયું ભરેલું હતું, એમાંથી આમ લોહી લઈ અને ચાંદલો કર્યો, જા તું સેનાપતિ, મારો સેનાપતિ. દુર્યોધન આવે છે, અશ્વત્થામા આવે છે રાત્રિના સમયમાં. ભગવાને એ દિવસે પાંડવોને કીધું કે આપણે આજે વિજયની રાત્રિ છે, અન્ય સ્થળ પર વિતાવવી જોઈએ. પણ 5 પુત્રો માન્યા નહીં કે ના, અમારે તો અહીંયા જ. એ જ સમયે અશ્વત્થામા આવે છે, 5 પાંડવોના પુત્રના માથા વાઢીને લઈ જાય છે. દુર્યોધનની સન્મુખ લાવીને કે લે. એમાં દુર્યોધનની એક જ ઈચ્છા હતી કે ઓલું ભીમનું પેલા મસ્તક મને આપો. હાથમાં લીધું, આમ આમ તોડવા જાય છે ત્યાં ખબર પડી આ ભીમનું નથી. અરે રે અશ્વત્થામા, તે શું કર્યું આ?
અમારા વંશમાં કોઈક પાણી દેવા વાળા હતા એને તે પણ તે મારી નાખ્યા છે. મારું વેર તો પાંડવો સાથે હતું, પાંડવોના સંતાન સાથે નતું. દુનિયા ગમે એમ કહે કે ભીમે મારી જાંઘ તોડી અને દુર્યોધનનું મૃત્યુ થયું, પણ અશ્વત્થામા એ વાત ગુપ્ત રહેશે કે મારું મૃત્યુ તારા કારણે થયું છે. કેમ કે દુર્યોધનને એક વચન હતું, હર્ષ અને શોક, બે વસ્તુ જ્યારે ભેગી મળે ત્યારે એનું મૃત્યુ થાય. પેલા હર્ષ થયો, વાહ ભીમનું મસ્તક આવ છૂંદી નાખું, અને પછી શોક થયો, દુર્યોધન મૃત્યુ પામ્યો. અને હવે અશ્વત્થામા ભાગ્યો, ભાગ. આ બાજુ સવારે પોતાના પુત્રોની છાવણીમાં દ્રૌપદી આવે છે. પોતાના પાંચ પાંચ દીકરાઓના મસ્તક વાઢેલા જોઈને આક્રંદ કરવા લાગી, રડવા લાગી છે. પાંચ પાંડવો આવ્યા પણ ભગવાન બહાર ઊભા છે. દ્રૌપદીએ રોવાનું બંધ કરી દીધું ને એટલે પછી ભગવાન આવ્યા, દ્રૌપદીને શાંત કર્યા. દ્રૌપદી શાંત થા, જે આ કૃત્ય જેણે કર્યું છે ને એને છોડશું નહીં. અર્જુને વચન આપ્યું છે. અને ખબર પડી કે આ કામ કરવામાં એક જ વ્યક્તિનો હાથ છે, અશ્વત્થામાનો. અને ભગવાન અને અર્જુન નીકળ્યા છે રથ લઈને, તાગડધીમ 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 કરતા કરતા આગળ અશ્વત્થામા અને પાછળ અર્જુનનો રથ ભગવાન કૃષ્ણ ચલાવે છે. અને અશ્વત્થામાને પકડી લીધો. હવે પકડી લીધો ત્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું. ભગવાને કીધું પાછું વાળ. અશ્વત્થામા કે મને વાળતા આવડતું નથી. અર્જુનને કીધું તમને તમારા ગુરુએ શીખવાડ્યું? તો કે હા. તો કે તો તમે વાળો. આમાં તો વાળવાની વાત છે, ગમે એક વાળી લ્યો હવે, નકર હમણાં બધું ખાલી થઈ જાય. આ બ્રહ્માસ્ત્ર છે.
અને અશ્વત્થામાને દોરડેથી બાંધીને લાવ્યા છે દ્રૌપદીની સામે. અને દ્રૌપદી બોલી પડ્યા છે ત્યાં, હું મુચ્યતા મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. અરે પાંડવો સાંભળો, આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણનો દીકરો છે, એને મરાય નહીં. એના પિતાનું હમણાં જ આપણે આ યુદ્ધની અંદરમાં મૃત્યુ થયું છે, એની માને કેટલું દુઃખ છે. મારું દુઃખ છે તો મારા માથા ઉપર તો તમે પાંચ પાંચ પાંડવો ઊભા છો, એને તો એની પત્નીને તો જોવો, હવે દીકરાનો સહારો છે, એને છોડી દો, છોડી દો, છોડી દો. મુચ્યતામ મુચ્યતામ મેષ, એને છોડી દો, એને છોડી દો, એને છોડી દો. અને ભગવાને કહ્યું કે હવે અર્જુનજીએ એમ કીધેલું હતું ને, આ પાછા આ કુરુવંશને, આ પાંડવોને પાછી ઓલું વચન લઈ લેવાની ટેવ બહુ હતી. ભીષ્મ પિતામહે કેમ લઈ લીધું હતું એમ ઘણા નથી, મેં કસમ ખાતા હું એવું કહે ને, આપણે મુંબઈમાં એવું ચાલે, મેં કસમ ખાતા હું એમ. એટલે હવે અર્જુનનું વચન પણ રહી જાય એટલે ભગવાનની સામે જોવે. ભગવાને એમ કીધું કે તમે આ કૌરવોને, પાંડવોને, આ બધા આ કુરુવંશને, આ બધા તમને વચન લઈ લેવાની બહુ, અને એનું સોલ્યુશન લેવા માટે મારી પાસે આવો પાછા. હવે શું કરવું, હવે શું કરવું, હવે શું કરવું? એક કામ કરો, ભગવાને કીધું, આનું માન મર્દન કરી નાખો, એટલે એની શિખાસૂત્ર અને એનો જે દમકતો મણી છે એ કાઢી લ્યો, એટલે એને મૃત્યુ સમાન છે. અને એનું કાઢી લીધું. અશ્વત્થામાનું માન મર્દન કરી અને જવા દીધો, પણ અશ્વત્થામાએ દંશ છોડ્યો નહીં મનમાં હજી. અને ખબર પડી કે ઉત્તરાના ગર્ભમાં એક પાંડવોનું બીજ છે. ફરીથી બ્રહ્માસ્ત્ર છોડ્યું અને ઉત્તરા આવી છે ભગવાનની પાસે. પાહી પાહી મહાયોગી, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો, મારા ગર્ભમાં મારો ગર્ભ બળી રહ્યો છે.
અને ભગવાને એક અંગુષ્ઠ નાનકડું રૂપ લઈ અને ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કર્યો અને ભગવાને પરીક્ષિત મહારાજની રક્ષા કરી છે. અશ્વત્થામાના બ્રહ્માસ્ત્ર દ્વારા જે તાપ હતો એ તાપથી બચાવ્યા છે.